મિત્રો, આપણે કમલેશભાઈની વાડીએ અત્યારે જઈ રહ્યા છીએ. તો આ છે આપણે પામર રોડ અને આ આપણે કમલેશભાઈ છે મિત્રો. તો આગળ આગળ વિડીયોમાં બન્યા રહીજો
Under the boughs where the shadows play,
મિત્રો. આપણે રસ્તામાંથી દૂધની થેલી લઈ લીધી છે,
the wind hums songs at the break of day,
દૂધની અમૂલની થેલી લઈ લીધી છે અને હવે આપણે વાડીએ જઈને ચા બનાવશું.
whispering pines, secrets untold,
તો video આગળ આગળ જોતા રહેજો.
carrying tales only the forest holds.
નજારો, location એક નંબર છે મિત્રો, તમે મૂંઝાતા નહીં.
Moonlight spills through the velvet door, etching patterns, leaving its mark.
બાકી આગળ આગળ video જોયા વરસાદની ટ્રેન્ડ છે. આગળ
The roots stretch deep,
આગળ જોતા રહેજો.
the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pine, sing me your tune,
કમલેશભાઈ કળથિયા છે, એમની વાડીએ જવાનું. તો આગળ આગળ video જોતા રહેજો મિત્રો.
caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
આપણે અહીંથી અંદર જવાનું છે મિત્રો. આ ગ્રેનાઇટ વાળો આપણે અંદર જઈશું મિત્રો. Location
Dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down.
આગળ આગળ વિડીયોમાં બનાવી રહેજો. હવે કમલેશભાઈની વાડી આવશે મિત્રો.
And their songs entwine with the trees that stand,
અહીં કમલેશભાઈની વાડી છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે દેખાય કમલેશભાઈની વાડી છે, આપણે ત્યાં જવાનું છે અત્યારે.
knotted in time by nature's hand.
કમલેશભાઈની વાડી આવી ગઈ છે મિત્રો.
Each echoing step on the forest floor
અને આ ભાઈ આપણે કમલેશભાઈ છે કળથિયા, આ એમની વાડી છે. તો આગળ આગળ જવો મિત્રો, અને આગળ તમને વાડી બતાવતો રહીશ.
opens a world through an ancient door.
જો મિત્રો, તો આ બાજુમાં બીજાની વાડી છે, ત્યાં તુર વાવેલી છે.
The silence alive, yet brimming with sound.
વરસાદની ખૂબ જ જરૂર છે. જો લંઘાઈ ગઈ છે વરસાદ વગરની તુર.
In the arms of solitude, I am found.
આખામાં તુર જ વાવી છે મિત્રો, પણ વરસાદ નથી એના કારણે લંઘાઈ ગઈ છે.
Oh, whispering pines, sing me your tune,
જો મિત્રો, આ બાજુમાં મગ ને અડદ ને એવું કર્યું છે, પણ એ વરસાદ વગરનું કાંઈ છે નહીં મિત્રો.
caught in the rhythm, the stars and
આખામાં તમને તુર જ વાવેલી દેખાય.
Teach me the language
અને આ છે આપણે કમલેશભાઈ કળથીયા, જે તમને આપણે જેની વાડીએ આવ્યા છે એ છે. આ એમનો કપાસ છે. હાથી હાંકવાનું બાકી છે એટલે ખડ છે થોડુંક થોડુંક મિત્રો. જો પણ હવે આ રીતે ઊંધા પાંદડે મિત્રો થવા માંડ્યો છે વરસાદ વગરનો. જુઓ, આમાં તો ડીપ છે એટલે ઓછો વાંધો, તોય વરસાદનું પાણી હોય તો સારું એમ. પાણીની તાણ છે. હવે જો ફાલે આવી ગયો છે કમ્પ્લેટ. જો મિત્રો, ફૂલે આવી ગયા છે અને આવો કપાસ છે, તમે જોઈ શકો છો મિત્રો. જો મિત્રો, આ બધો કમલેશભાઈનો જ કપાસ છે. જો, અને આ કમલેશભાઈ આપણે જેમની વાડી છે એ જ તે.
Under the boughs where the shadows play,
તો તમે કમલેશભાઈની વાડી અત્યારે જોઈ રહ્યા છો મિત્રો.
the wind hums songs at the break of day,
કપાસ છે સારો.
whispering pines, secrets untold,
જો મિત્રો, અને એક નંબર કપાસ જોઈ શકો તમે મિત્રો.
carrying tales only the forest holds.
હા, એને પછી શેઠો દેખાય ને ત્યાં ઈહોડા ને કારેલા ને ગલકા ને એ બધા એને વેલા છે.
Moonlight spills through the velvet dark,
આગળ મિત્રો જુઓ,
etching patterns, leaving its mark.
આ બધું આ તાર ફેન્સિંગ ત્યાં દેખાય ત્યાંથી આ બાજુ દેખાય ત્યાં લગી હંધુ કમલેશભાઈનું, આમ ઉપર લગી
The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky.
આ બધું કમલેશભાઈનું છે. જુઓ મિત્રો, આ બાજુ આગળ આગળ જો આ ડીપ અહીં ઓલી થઈ ગયું એટલે પાણી વેરાણેલું છે મિત્રો.
Oh, whispering pine, sing me your tune,
ભૂંદરા આવી જતા હશે કઈ રાતે, ભૂંદરાના હગડ છે, ભૂંદરા આવી જતા હશે મિત્રો રાત્રે.
caught in the rhythm of the stars and
તો જુઓ છે ને એક સરખો કપા બધો.
teach me the language of rustling leaves,
જો મિત્રો, આ બધો કમલેશભાઈનો જ છે. પાછો અહીંથી આ બાજુ ચાલુ થાય મિત્રો.
stories that linger on the breath of the breeze.
શીભડાને એવું કાંઈ કર્યું છે કે નહીં કમલેશભાઈ? હાલો તો મિત્રો, આગળ આગળ તમને શીભડાના વેલાની અંદર બતાવી, થયા હોય તો બતાવશું, નકર વેલો બતાવશું કાકડી જે થયું હોય. અને આ બધો એ કપાસ છે કમલેશભાઈનો.
The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down.
જુઓ મિત્રો, આ ઓલો આડો line રહીને ત્યાં લઈ ગઈ. એ બધો આ કમલેશભાઈનો જ છે આપણે.
જો કપા બધો કમલેશભાઈનો જ છે. તમે વિડીયોમાં આગળ આગળ સપોર્ટ આપતા રહેજો મિત્રો આમનામ, અને અમે પણ તમને આવા નવા વાડીઓના વિડીયો બનાવીને દેખાડતા રહીશું મિત્રો. તો અચૂકથી અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. જો મિત્રો,
The silence alive,
આ બધું દવા છાંટેલી છે કાલે, એટલે જુઓ મિત્રો, હા, પાંદડા ઉપર દવા રહી ગઈ છે મિત્રો. જુઓ, અહીંયા કમલેશભાઈનો શેઠો અહીંયા પૂરો થઈ ગયો મિત્રો. હવે આપણે આગળ આમ જઈશું. આનાથી પાણી આવે છે મિત્રો, આ પાઇપલાઇનમાંથી પાણી આવે કમલેશભાઈની વાડીમાં. આપણે હવે બાજુની વાડીમાં જઈશું મિત્રો. બાજુની વાડીમાં પાછો કમલેશભાઈ કરતા નાનો કપાસ. જો, એમાં ડીપ છે મિત્રો, પણ કપા નાનો છે. તમે જોઈ શકો છો. જો મિત્રો, આ શેઠો છે, શેઠે ઓવડિયું છે, ખડ છે, તો તમને બધાને ખબર જ હોય મિત્રો. અત્યારે આમાં હાથી હાલે છે, સનેડાનું સનેડો છે આમ બહુ આખો. એ બાજુ જઈશ તો તમને બતાવીશ મિત્રો. જો અહીં એક હાથી પીડ્યું છે મિત્રો, જો પીડ્યું છે ને, સનેડાનું હાથી છે. હા, કપા છે પણ નાનો નાનો છે. વરસાદ કાકામાં થાય ને મોટો થાય. આમાં પાણી ચાલુ જ છે મિત્રો અત્યારે હો. જુઓ, અત્યારે પાણી આમાં પવાનું ચાલુ જ છે. અહીં ડીપ તૂટલી હોય ને એટલે પાણી નીકળે મિત્રો, કે પાણી પવન ચાલુ છે. જુઓ, વાતાવરણ એક નંબર છે મિત્રો. વાદળા થયા છે પણ હવે વરસાદ થઈ જાય તો આવે. જો મિત્રો, હવે આનથી જવો વસ્તુ, આનથી ના ગુવાર ચાલુ થયો છે મિત્રો. તો આગળ આગળ તમે જોતા રહીજો. તો આ ગુવારની લાઈન છે, બધું બકાલું હમણાં તમને એક પછી એક મિત્રો બતાવીશ. જો ગુવારની શીંગું ફૂલને આવવા મળ્યા છે. જો મિત્રો, આમાં કોક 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 શીંગું આવી ગઈ છે. ક્યાંક મોટી હોય તો તમને દેખાડું. જો મિત્રો, છે ને અહીંયા આ દેખાય ગુવારની શીંગ છે. આ સોળી આવી ગઈ મિત્રો. જુઓ, આ સોળી તો મોટી છે, જુઓ છે ને મિત્રો. આગળ આગળ તમે જોતા જ રહ્યો મિત્રો. આ બધી સોળી છે, સોળી થવા મળી છે, ગુવાર હવે થાય છે. જુઓ મિત્રો, આ આપણે કમલેશભાઈની વાડીમાં છે શાકભાજી. એટલે વેસવા હાટું નથી કર્યું, પણ ઘેરે ને ભાગ્યા બે ખાય એટલું થઈ રહે અને આડોશી પાડોશી ખાય બસ.
આનથી હવે આગળ આવશે. આંધી હજી ચોળી જ છે મિત્રો, જુઓ તમે. હવે આગળ શીભડાના વેલા આવ્યા છે મિત્રો, જુઓ આ શીભડાના વેલા છે. હવે આમાં ક્યાંક મળે તો તમને દેખાડીશ. શીભડાના ને તુરિયાના બે વેલા ભેગા લાગે કમલેશભાઈ. હમ અને આ આ આ વેલો જો ને મિત્રો, એ કારેલાનો છે. શું આ બકાલો હંધો કમલેશભાઈની વાડીમાં છે આપણે. તો જુઓ, હવે આપણે આમાં ગોતવી છે ક્યાંક, જો શીપડું મળી જાય તો તમને દેખાડીશ, નકર પછી થાય તે મિત્રો બીજા આવતા વિડીયો ક્યારેક બનાવશું તો એ દેખાડીશ. આ મિત્રો ભીંડો આવી ગયો. જો ભીંડાની સિંગ જુઓ મિત્રો, જુઓ તમે છે ને, આ ભીંડાની સિંગ જુઓ મિત્રો. આ ભીંડો છે, આનથી આ બધો ભીંડો ચાલુ થઈ ગયો મિત્રો. જુઓ જુઓ મિત્રો, ભીંડાની સિંગ જુઓ તમે ખાલી, છે ને ભીંડો. આ પાછા શીપડાના વેલા ચાલુ થઈ ગયા છે મિત્રો. હજી વેલા નાના નાના છે એટલે કાંઈ આમાં શીપડા છે નહીં. જો તોય આપણા ભાગમાં હોય તો મળી જાય કદાચ. હવે આમાં કાંઈ લાગતું નથી મળે એમ, તો આપણે આગળ જઈશું મિત્રો. આ છે સનેડો, અત્યારે હાકે છે કપાસમાં. અને મિની ટ્રેક્ટર જેવું જ કામ આપે મિત્રો આ સનેડો. અસલ તમારે મિની ટ્રેક્ટર જ માની લેવાનું, એવું જ કામ આપે. જોઈ જુઓ છે ને, છે ને બાકી અસલ મિની ટ્રેક્ટર જેવું જ કામ આપે, મિની ટ્રેક્ટર જ માની લેવાનું.